નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, પેન્શનમાં વધારો કરવા બાબત એક મહત્વની અપડેટ સામે જોવા મળી રહી છે. વૃદ્ધાવસ્થામાં પેન્શન અઢાર વર્ષથી વધ્યું નથી. મહિને બસો રૂપિયા આપવામાં આવે છે. બે હજાર બારમાં અપંગતા પેન્શન રૂપિયા ત્રણસો કરાયું હતું. અપંગતા પેન્શનમાં તેર વર્ષથી વધારો કરવામાં આવ્યો નથી. વિગતવાર જોઈએ તો એક તરફ સરકાર જીએસટીના સ્લેબમાં ફેરફાર કરી બજારમાં ચમક લાવવાનો પ્રયાસ કરી રહી છે, તો બીજી તરફ કેટલીક સામાજિક સુરક્ષા યોજનાઓના વર્ષોથી અવગણવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારની રાષ્ટ્રીય સામાજિક સહાયતા પેન્શન યોજનાઓ હેઠળ વૃદ્ધો, વિધવાઓ અને દિવ્યાંગજનોને ખૂબ જ ઓછી રકમ આપવામાં આવે છે. આ માહિતી મધ્યપ્રદેશના આરટીઆઈ કાર્યકર ચંદ્રશેખર ગોડની આરટીઆઈના જવાબમાં સામે આવી છે. તેમજ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના હેઠળ સાહીઠથી ઓગણએંસી વર્ષના વૃદ્ધોને માત્ર રૂપિયા બસો પ્રતિ મહિનો, દિવસના છ પોઈન્ટ છાસઠ રૂપિયા મળે છે. તો ઓગણીસો પંચાણુંમાં એનએસએપી હેઠળ આ પેન્શન યોજનાઓની શરૂઆત થઈ હતી. બે હજાર સાતમાં વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાનું નામ બદલીને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના કરાયું અને રકમ રૂપિયા પંચોતેરથી વધારીને રૂપિયા બસો કરવામાં આવી હતી. પરંતુ ત્યારથી અત્યાર સુધી તેમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. બે હજાર નવમાં વિધવા અને નિઃશક્તતા પેન્શન યોજનાઓ શરૂ થઈ. બે હજાર બારમાં આ રકમ બસોથી વધારી રૂપિયા ત્રણસો કરાઈ છે. તો સરકાર મોંઘવારી અનુસાર પેન્શન વધારે તેવી ભલામણ કરવામાં આવી છે. વિધવા પેન્શન યોજના હેઠળ ચાલીસથી ઓગણએંસી વર્ષની બીપીએલ વિધવાઓને રૂપિયા ત્રણસો અને એંસી વર્ષથી ઉપરની વિધવાઓને રૂપિયા પાંચસો મહિનો આપવામાં આવે છે. આરટીઆઈ કાર્યકર ચંદ્રશેખર ગોડે જણાવ્યું કે સરકાર દ્વારા આપવામાં આવતી આ પેન્શન રકમ લાભાર્થીઓ સાથે એક કરુણ મજાક છે. મહિને રૂપિયા બસો એટલે કે પ્રતિદિન રૂપિયા છ પોઈન્ટ છાસઠમાં તો અડધો કપ ચા પણ મળતી નથી. સરકારે આ રકમને મોંઘવારી અનુસાર વધારવી જોઈએ તેવું જણાવવામાં આવ્યું છે, તેવી ભલામણ કરવામાં આવી છે. ધન્યવાદ.